એક મજબૂત કુસ્તીબાજ તરીકે પોતાની ઓળખ બનાવનાર વિનેશ ફોગાટ તાજેતરમાં કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ છે. તેમણે આ નિર્ણય હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા લીધો હતો, પરંતુ વિનેશના કાકા અને રેસલિંગ ગુરુ મહાવીરસિંહ ફોગાટને તેનો નિર્ણય પસંદ આવ્યો નથી. મહાવીર ફોગટે વિનેશના રાજકારણમાં આવવાની વિરુદ્ધ હોવાનું જણાવ્યું હતું. વિનેશે વધુ એક ઓલિમ્પિક રમે તેમ મહાવીર ફોગટે જણાવ્યું હતું. તો વધુમાં કહ્યું હતું કે વિનેશમાં હજુ પણ કુસ્તીની કાબેલિયત છે, તેથી તેને રમતમાં આગળ વધવું જોઈએ અને હું નથી ઈચ્છતો કે તેની કારકિર્દીના આ તબક્કે રાજકારણમાં જોડાય. જ્યારે હકીકતમાં આ નિર્ણય લેતા પહેલા વિનેશે મારી પાસે સલાહ ન લીધી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આ સાથે હું તેમને વિનેશ માટે પ્રચાર પણ નહીં કરવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે એમ પણ કહ્યું હતું કે વિનેશને રાજકારણમાં રસ હતો, તેણે કોંગ્રેસને બદલે ભાજપમાં જોડાવવું જોઈતું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.